તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં જ રહેજો અને આપણા વિડીયો જોતા રહેજો. નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આપણે 3-4 દિવસ વિડીયો બનાવ્યો નહોતો, આજ રવિવારે કીધું બનાવી નાખીએ આપણે. ronak ગયો સુરત 3 દિવસથી, આજે કેવલે રજા ઉપર છે. કેવલ ગયો એની મમ્મીને, એની મમ્મી ગુજરી ગયા ને ત્યાં આજે કંઈક તિથિ છે એટલે એ કે મારે ગામડે જવાનું એ ગયા, એ ગયો. આજે બીજા કોઈ આવ્યા નથી, હું ને dhruvil બે જ છીએ આજે.
બે શેઠ અને બે અમે, 9 જણાનો સ્ટાફ છે, પણ આજે 4 જણા છે, 3 જણા રજા ઉપર, 4 જણા.
હા.
ના, 5 જણા થાય હો ભાઈ, સોરી, આપણે થોડુંક ગણિતમાં કાચા છે, 5 જણા થાય.
હજી બપોર પછી આવે તો ભલે કોક, બાકી જય માતાજી.
મારું કહેવાનું એમ થાય છે, આપણે હે ને હમણાં માલ બાલ ઉતારીને
ઈ જ આખી રે. હે.
સીધા ઘરે ટિફિન બિફિન એને કઈ પડ્યું છે ભલે
ઘીરે જઈને ખાઈ લેજો.
ઘરે જઈને ખાવ ને, સવારમાં બનાવી દીધું હોય ટિફિન. ટિફિન લઈને આપણે આવી ગામે ભાઈ.
તો આપણે તારે શું લેવા આવ્યા અહીંયા?
અત્યારે લેવાય ભાઈ વિવોના કટા 5 કિલો વાળી, એક કટામાં 5 કોથરી આવે, એવા 5 2 કટા લેવાના નહીં ભાઈ તમારે.
હા, ઓકે.
મારી મહેનત હતી અહીંથી મેં કાઢી દેવાની.
હા.
2-3 કટા તો બહાર જવા દીધા, પણ આ કીધું હવે નથી ઉપડે એમ તો નયનભાઈ બોલાવે. હાલો હાલો,
ચાલો આપણે કાંટા લઈને જાય હવે, ને આપણે શેઠ બિસ્કીટ વાળા રૂમમાં આવી છે ને તો બેને ધબેડ છે.
એ ઉપાડી આપણે ઉભા તો
રહેવા દે, તું મહેનત કરી મારે.
નહીં ઉપડે, મને નથી લાગતું નહીં ઉપડે મારાથી.
રહેવા દે, રહેવા દે, નહીં પડે, રહેવા દે. આગળ ચાલ. ચાલો આપણે પછી મળીએ હવે આગળ હવે. તો મિત્રો આપણે પાવડર નખાઈ ગયો હે. તો આ ભાઈ એવા આપણા સબસ્ક્રાઈબર, તો એનો માલ કાઢી દઈએ. dhruvil માલ નીકળી ગયો, ચેક થઈ ગયો અને ભરાવે છે, જોઈ શકો છો. અને આપણે બે જણા હતા અને ત્રીજો આવી ગયો છે. તો મિત્રો અશ્વિનભાઈ જમવા ગયા, આપણા હાથમાં આવી ગયું લિસ્ટ. dhruvil પર જમવા ગયો છે અને આપણા એવા ઉમિયા ચા લેવા પ્રીમિયમ ઉપર કિલોવાળી ગોતી મળે તો. આપણા ઘરે શિવમ ડેરીનું લિસ્ટ. હમણાં શિવમ ડેરીવાળો ઉડતો ઉડતો આવશે હેલિકોપ્ટરમાં. જલ્દી લિસ્ટ લાવો, જલ્દી લાવો, જલ્દી લાવો. તો આપણે હરાડે કાઢીને વ્યાજે નીચે. આપણને ઉમિયા પ્રીમિયમ કિલોવાળી મળી નથી. આપણે દહીંવડા જોતા હતા એ લીધા અને કપડાના બ્રશ લીધા.
તો આપણે લઈને જાય નીચે હવે, સીધા નીચે. વાહ. તો મિત્રો, આપણે હમણાં બે બ્રશના બાંધા અને દાવડાને લઈ ગયા, દહીંવડાને લઈ ગયા હતા ને, તો આપણા સબસ્ક્રાઈબર એવા પશુભાઈ, તો આ બે બ્રશમાં એક બાંધો ઉપાડી લીધો એને. મારે પાછો ધક્કો ખાવો પડે લેવા, હું પાછો લેવા આવ્યો. આપણા સબસ્ક્રાઈબરને આપણા ઘરે આગળ આવે બધા, ઉપાડી લીધું એક, મારે પાછો ધક્કો ખાવો પડ્યો. તો હાલો મિત્રો, આપણે જઈ જમવા. તમે જમી લીધું કે નહીં? ન જમ્યું હોય તો રાહ છે નહીં જવો હો, જમ્યા ને ઘરે જઈને કામ કામ ને કામ, હમણાં યાદ આવો કામ કરી. જય સુરપુરા દાદા. તો મિત્રો, આપણે જમી લીધું હે, જઈએ દુકાને. આજ રવિવારે. મકાનનું કામકાજ ચાલે આ બાજુ, આ બાજુ આ મકાનનું કામકાજ ચાલે. તો હાલો આપણે દુકાને. તો મિત્રો, આપણે દુકાને પહોંચી ગયા જમીને. જમી ત્યાં બધા કામકાજ ચાલે. જો આ ભાઈ બધા આપણે લિસ્ટ બનાવી નાખ્યું હે, એક પન્નું ભર્યું હે અને હું એક જ આઈટમ લઈ ગઈ હે. આપણે એક જ વરના વાત થઈ હતી, આપણે એક જ પરાની વાત થઈ હતી. મેં અડધું પોણું ભર્યા.
હું તો લખતો જ નથી, પણ નીતિનભાઈ આવ્યા ને ઓલો કા
જા ભાઈ બંને ભૂખ લાગી કે મારે Oreo ખાવું હોય, ખાવ તમ તારે, ન દેવાના હોય લઈ લે પાછા.
તું ખાઈ ગયો, પૈસા ન દેતો દીધા, કાંઈ વાંધો નહીં, બે દે, દવામાં બે ખાવાના, ખાઈ જા ખાયો કા. હા, આપણે સ્કીમ હોય આપણા સ્ટાફ મેમ્બરની.
સારો જ છે.
નીતિનભાઈ દીધા, તમને ક્યાં દીધા? તો તે કોણ દેતા એ શું ને ફોન કર.
નીતિનભાઈ આવે ને એમ કે મેં દીધા હતા.
હે
નીતિનભાઈ ને એમ કે મેં નહીં.
નરસિંહભાઈ દીધા, તમારે અમારા વાળા છે મોટા, એટલે અમારે હાલે, અમારું કરી નાખીએ તો અમે એનું કરી નાખીએ. અમારું હા, એટલે ભૂલ કહું
આપણા શેઠમાં બેઠા હે ને આપણો ભાઈ બંધ આ જેવલો, એની ગાડી હે.
બંધ કરી આમાં કાંઈ ભર્યું ઉપર અહીંથી અહીંથી આ ઓલો ઢીંગડું કોણ
હા, લાઈક જોઈ તો જોઈએ હાલ. મેં ગ્રાહકને જોતો તો દીધું.
હા વાહ,
તો મિત્રો યાદી થઈ ગઈ, આપણે જવાનું ઉપર હવે. હાલો ભાઈ મન ઉપર.
હેલો.
અને બેઠો હે. ચાલો ઉપર જઈએ આપણે હવે.
સો સો ના.
તો મિત્રો આપણે લિફ્ટનો માલ આવી ગયો છે અને આને ઘીરે જવું ચાલે.
જવું હોય તો બેઠા રહીએ તેમાં ન પછી ભેગું થાય.
નથી કામ કરવું.
કાંઈ વાંધો નહીં.
ને આપણે કાટમાં હાથમાં કાર્ટૂન ઉપર લીધું છે.
લા જાઓ બેના.
આ લોકો બેઠા હે. હે.
લા જાઓ બેના.
આઈને ઉપલી લાજો હવે.
નહીં ઉપડે ને?
ન પડે.
ઉપાડવાની ક્યાં ના પડી? તો હું એમ બોલ્યો ઉપાડીશ નહીં.
મિત્રો જોઈએ આપણે જે ટસલ થઈ ગઈ છે અને ચિંટુભાઈ એન્ટ્રી મારી દીધી છે. તો આપણે ત્રણ જણા લીપ ખાલી કરી. dhruvil તો અંદર ગયો ગ્રાહકને દેવા. હું ને harsh, ઓલો દર્શન હતો એ તો બિસ્કિટ ખાઈને ગયો બાથરૂમ સીધો. એના પૈસા નહીં, એક મેં ફ્રી દીધા ને તો નો પૈસા.
મોત પછી જગતના માલિક મિત્ર.
તો આપણે લિફ્ટ ખાલી કરી. હવે લિફ્ટ ખાલી થઈ ગયા પછી મારો ભાઈબંધ આવશે બાથરૂમમાં બારો.
હા.
લાજવાબ ચટણી ને દાળિયા ને રેડી લિક્વિડ ને શિવાજી બીડી ને મોરલાઇટ ને હાર્પિક ને. તો મિત્રો આપણી લિફ્ટ થઈ ગઈ ખાલી. હવે આપણે જાવ અંદર માલ નાખવા. પૂઠા નીકળવા માંડ્યા ધીમે ધીમે. હાલો ત્યાં માલ નાખવા આપણે અંદર. તો એક જણો શિવાજી નાખે છે, આ બાજુ દાડિયાનો કટો ખોલે છે. એ દોઢિયા મૂકી દે, મૂકી દે દોઢિયા.
ઉતારવાનું જ કામ કરે છે.
વિડીયો તો બનશે જ.
હવે તો વિડીયો બનાવો બનાવજો, પછી પેલા મન નાખવા એટલે મંદાગડી યાર હરીમેલ નકર પાટું આવશે છૂટું ઊંધો ફર્યો ને.
એક મૂકીને સીધો ગયો છે ઘીરે, સીધો ખાવા નથી ગયો ને, સીધો ખાવા પૂગી જાય ઘીરે, સમજી
તો નો જાય હો હજી. હા.
હા.
ચેતક ચૂકે રાણો મૂકે, બાકી ચૂકે ચેતક નહીં મૂકે યાર રાણો નહીં, સમજ્યા?
ડિઝાઇન મારે આપણે કટો ખોલવાનો, ડિઝાઇન મારવાની. એટલે મેં કીધું તો મિત્રો આપણે ચુપા ચુપ ખાનામાં નાખી દીધું છે.
અહીંયાથી અડાડી.
અને હવે નાખશું તમે ચોકલેટ. આ બાજુ લીયા કાં પૂરો દાળિયા જ નાખે, ઓલા વિમલ નાખી દીધી.
પૂરા થઈ ગયા, છેલ્લો દારિયો હે.
હા, એને એમ કે ચલો દાળિયા ચાલો, એને એમ કહી દીધું. બસ ધીરે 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 ધીરે.
થઈ ગયા આખો.
ચાલો આપણે સમી ચોકલેટ નાખી દઈ અને કામ પતાવી અને મંડીએ વારવા અને ભાગી હવે ઘીરે. ચાલો હવે કામ ચાલુ કરી દઈએ પાછું. આપણે નાખવાનું છે હવે ઈગલ વ્હાઇટ ચોકનું કાર્ટૂન. તો આપણે કાર્ટૂન લઈને ચડી ગયા સીડી ઉપર. તો આપણે કાર્ટૂન નાખવાનું છે. આ કાર્ટૂન નાખ્યા પછી કાલનું ડેટોલ બેન્ડેડનું કાર્ટૂન પણ હજી પડ્યું છે, આપણા માણસોએ નાખ્યું નથી હજી. આપણે નાખી દેવું હવે. આપણા માણસ કામ અધૂરા અધૂરા જ કરે, એક કામ કરે એટલે બીજા કામે ચડી જાય. ચાલો આપણે અહીંયા કાર્ટૂન નાખવાનું છે અને બેન્ડેડ અહીં નાખવાની છે. તો આપણે વ્યવસ્થિત કરીને નાખી દઈએ હવે. તો મિત્રો આપણે ચોક નાખી દીધા છે અને અહીં જગ્યા કરીને આપણે બેન્ડેડ અડધી નાખી દીધી છે અને અડધી આમાં પડી છે. તો બેન્ડેડમાં શું લખ્યું આપણે તમે વાંચો. મેગા ઓફર 62 સ્ટ્રીપ વર્થ 180, 170 રૂપિયા લીખા હે અને 5 ફ્રી લીખી. અને આગળ જોઈએ આપણે જોઈએ તો ડેટોલ મેડિકેટેડ પ્લાસ્ટર્ડ વોટરપ્રૂફ છે અને 62 નંગ ફ્રી લખેલા છે. શું 62 નંગ હોઈ શકે? અને 300ની પ્રિન્ટ આપી છે. ચાલો આપણે નાખી દઈએ હવે બેન્ડેડ, પછી જાય નીચે હવે. તો મિત્રો પુઠ્ઠા ખુલી ગયા છે, આ બાજુ આવ્યા હતા આપણે અને પૂરો પાણી પીવા ગયો છે.
થાકી ગયા છીએ અમે.
તો મિત્રો આપણો માલ ગોઠવાઈ ગયો આ બાજુ, આ બાજુ પણ ગોઠવાઈ ગયો છે. આશાણી ગયો ઘરે હવે. એ 3 વાગે વહી જાય રવિવારે. 3 વાગે ઘરે જાય ને કલાક જમવાનું એટલે 4 થઈ ગયા. એ પાછું ન હોય ગયા હવે. દર્શન આયા તમારે dhruvil બાજુમાં આવ્યા એટલે આપણે હમણાં થોડુંક વાર્તા વાર્તા બાજુમાં જાય. આપણે કરી દીધું વારવાન ચાલુ. ચાલો વારવાન ચાલુ કરી દઈ. ચા પાણી એવા નથી, આવશે તો પીવું અને સીધા ઘીરે.
તો મિત્રો, આપણે દુકાનેથી છૂટી ગયા છીએ. વાગ્યા છે 4:39 થઈ છે. આપણે જઈએ ઘરે. પેલા રેકડીવાળા પાસેથી પાંદડા લઈશું, પાંદડા લઈને ઘરે જાઉં. તારે રવિવારે આજે તો ભીડ બહુ હોય છે, હાલવાની જગ્યા નહીં હોય. આપણે ચીકુ હાટું પાંદડા લઈ લીધા છે. આપણે જઈએ ઘરે હવે. કેટલા બધા લીધા ફુલેવરના, કોબીના. ચીકુ ખાતા કરે પાંદડા. ચાલો, આપણે જઈએ હવે ઘરે. ઘરે જઈને નાહું, ચીકુને પાંદડા આપશું, ચીકુ ખાહે, પછી આપણે મોબાઈલનો વીડિયો બનાવશું.